જગતના તાતથી જાણે ભગવાન રૂઠ્યો હોય તેવા દ્રશ્યો અમારા કેમેરામાં કેદ થયા છે. એક મહાપુરુષ દ્વારા અગાઉ ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે 2024-25માં માણસમાં વધારો થશે અને અનાજમાં ઘટાડો થશે. આવા દ્રશ્યો અત્યારે હાલ આ અમે તમને અમારા આ કેમેરામાં કેદ થયેલા બતાવી રહ્યા છીએ. જગતનો તાત અત્યારે ઉનાળુ પાક નિષ્ફળ જવાના કારણે પીડિત જોવા મળી રહ્યો છે. આકરો ઉનાળો, બાજરીના પાકોમાં ઈયળો પડતા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ગરમીમાં પણ જીવાતોનું પ્રમાણ વધ્યું છે, જ્યારે બાજરી, ઘાસચારો જેવા જે વાવેતર કરેલા પાકોમાં ઈયળોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્યો જે છે એ દિયોદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના છે. મોટાભાગના જે પાકો છે તેમાં અઢળક પ્રમાણમાં ઈયળો પડતા પાક નિષ્ફળ જવાની ભીતિ સર્જાઈ રહી છે. દિયોદર તાલુકાના અનેક ગામોમાં ખેડૂતોએ ઉનાળુ સમયમાં બાજરી, ચીકુડી, રજકા બાજરી જેવા જે પાકો વાવેતર કર્યું છે, જેમાં પાકો સારા થાય તેના માટે ખેડૂત મીટ માંડીને બેઠો છે. ત્યારે ખેડૂતને હાલ પડતા પર પાટું હોય તેવા દ્રશ્યો આ અમે તમને બતાવી રહ્યા છીએ. ખેડૂતને હર હંમેશા નુકસાન વેઠવાનો જ વારો આવતો હોય છે. જ્યારે ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, વાવાઝોડું, વરસાદ જેવા અનેક આફતોના કારણે હર હંમેશા ખેડૂત માત્ર એક જ એવો છે કે જેને નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે આ ઈયળોનો ઉપદ્રવ જોતા આપ જોઈ રહ્યા છો કે આ કેટલા અંશે આ પાકો થશે. જ્યારે અત્યારે હાલ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા પર વરસાદી વાવાઝોડુંની આફત મંડરાઈ રહી છે અને એક બાજુ જે બાજરીના પાકો છે તે લણણી પર આવ્યા છે અને આ ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે. ત્યારે હજારો રૂપિયાનો ખર્ચો કરી વાવેતર કરેલા આ ખેતરમાં જે લણણી પર આવેલા પાકો માટે મીટ માંડીને બેઠેલો ખેડૂત અત્યારે હાલ ચિંતિત જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો અમે તમને દિયોદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી બતાવી રહ્યા છીએ. આ દ્રશ્યો છે જે ઈયળોનો ઉપદ્રવ વધ્યો તે.